સુરતમાં પોલીસમાં ભરતી માટેની તડામાર તૈયારીઓ. રાંદેર જીમખાનામાં 600થી વધુ પ્રતિસ્પર્ધીએ પરસેવો પાડ્યો. પોલીસ બનવા યુવાઓમાં ઉત્સાહ. રાજ્યમાં આગામી 8મી જાન્યુઆરીના રોજ પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીને પગલે યુવાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે છેલ્લા ઘણા સમયથી રાત દિવસ મહેનત કરનાર યુવક યુવતીઓ માટે આજરોજ 3 જાન્યુઆરી સુરતના રાંદેર ખાતે જીમખાનામાં રનિંગ સહિતની પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી 600થી પણ વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. નિર્ધારિત સમયમાં રનિંગ પૂરું કરવા સહિત શારીરિક કસોટીમાં સફળ થવા માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા પ્રતિસ્પર્ધીઓને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. 8 જાન્યુઆરી ઉમેદવારોની શારીરિક કસોટી. રાજ્યમાં પોલીસ બેડામાં છેલ્લા ઘણા સમયથી પોલીસ જવાનોની ઘટને પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર અસર જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આગામી 8મી જાન્યુઆરીના રોજ યોજાનાર પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે 1 જાન્યુઆરીના રોજ કોલ લેટર બહાર પાડવામાં આવ્યો હતો. આગામી 8 જાન્યુઆરીના રોજ તમામ ઉમેદવારોની શારીરિક કસોટી શરૂ કરવામાં આવશે. પુરુષ ઉમેદવારોએ 5 કિલોમીટરની દોડ 25 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે અને મહિલા ઉમેદવારોએ 1600 મીટરની દોડ 9.30 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે ઉત્સુક રાજ્યના હજારો યુવાઓ છેલ્લા ઘણા સમયથી તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે હવે શારીરિક કસોટીને આડે ગણતરીના દિવસો જ બાકી છે. 250 જેટલી યુવતીઓ ઉપસ્થિત રહી. આ સ્થિતિમાં રાંદેર સુલતાના જીમખાના ખાતે આવેલ ગ્રાઉન્ડમાં યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા પ્રતિસ્પર્ધીઓ માટે રનિંગ સહિતની શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત, વલસાડ, વ્યારા અને ધરમપુર સહિત નવસારીથી 600થી વધુ પ્રતિસ્પર્ધીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખાસ કરીને 250 જેટલી મહિલા પ્રતિસ્પર્ધીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ પ્રતિસ્પર્ધીઓને શારીરિક કસોટી અંગે સંસ્થા દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. 15 વર્ષોથી આ પ્રકારનું આયોજન થાય છે. આ અંગે નિર્મલ મોદીએ જણાવ્યું હતું કે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન 15 વર્ષોથી આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે, જેમાં પોલીસ ભરતીમાં જે કસોટી લેવામાં આવે છે તે પ્રકારનું જ અહીં પણ આયોજન હોય છે, જેથી યુવાઓને ખૂબ જ મદદ મળી રહે છે. આ આયોજનને પગલે પરીક્ષાથી અને આશ્વાસન મળે છે અને પોલીસ ભરતી માટે તે તૈયાર છે. સ્વ કસોટીથી યુવાઓને ખૂબ મદદ મળે છે. પારસ બેરસે જણાવ્યું હતું કે પોલીસ ભરતીમાં જનાર યુવાઓ માટે આ ખૂબ જ સારી કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વ કસોટી દ્વારા યુવાઓને ખૂબ જ મદદ મળી રહે છે. સુરત શહેર, દક્ષિણ ગુજરાતના યુવાઓ પોલીસ ભરતીની સ્વ કસોટીમાં ભાગ લેવા માટે આવ્યા હતા. પુરુષો અને મહિલાઓ બંને આયોજનમાં ભાગ લઈને પોલીસ ભરતી માટેની પૂર્વ તૈયારીઓ કરી છે. સ્વ કસોટી જે રીતે પોલીસ ભરતીમાં કરવામાં આવે છે તે રીતે અહીં કરવામાં આવી રહી છે. મહિલાઓને 1600 મીટર દોડ લગાવવાની હોય છે.
મુલતાની ફિઝા મુસ્કાને જણાવ્યું હતું કે હું સુરતના મોરાભાગળ વિસ્તારમાંથી અહીં પોલીસની ભરતી માટેની તૈયારી માટે આવી છું. અહીં રનિંગ સહિતની પોલીસ ભરતી માટે તૈયારીઓ કરવાની હોય છે, તે અંગે જાણકારી આપવામાં આવી રહી છે. 400 મીટરનું ગ્રાઉન્ડ હોવાથી પોલીસ ભરતીમાં મહિલાઓને 1600 મીટર દોડ લગાવવાની હોય છે. આ ગ્રાઉન્ડના ચાર રાઉન્ડ લગાવી અને તૈયારી કરી રહ્યા છે અને સાથે જ પોલીસ ભરતીમાં જે રીતે કસોટી લેવામાં આવે છે તે પ્રકારનું આયોજન પણ અહીં કરવામાં આવ્યું છે. અહીં મોક કસોટીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સંજીવ પાગડાળ, યુવા ઉપનિષદ ફાઉન્ડેશન ડિરેક્ટર સંજીવ પાગડાળે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં પોલીસ ભરતીમાં ભાગ લેનાર યુવાઓ માટે અહીં મોક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ભરતીમાં જે રીતે કસોટી લેવામાં આવે છે તે પ્રકારનું જ અહીં આયોજન કરાયું હતું, જેના પગલે પોલીસ ભરતીમાં ભાગ લેનાર યુવાઓને સરળતા રહે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.